તાજેતરમાં જ વડોદરામાં વિશ્વામિત્રીના રૌદ્ર સ્વરૂપના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં અનેક પરિવારો તેમજ મકાનો, વાહનો ઉદ્ધવસ્ત થયા હતા. સરકાર દ્વારા કોઈપણ પ્રકારની સહાય પૂરી પાડવામાં ન આવતા પોતાની વેદનાને વાચા આપવા Congress અસરગ્રસ્તોના વ્હારે આવી છે, જેમાં કોંગ્રેસના આગેવાનો સહિતના કાર્યકરોએ પૂર પીડિતોને સહાય મળે તે માટે જન આક્રોશ રેલી યોજી હતી. વડોદરા શહેર Congress સમિતિના તમામ પદાધિકારીઓ તેમજ Gujarat વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, પ્રભારી મુકુલ વાસનિક તેમજ Gujarat પ્રદેશ Congress સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક ઉદ્બોધન સર સયાજીનગર ગૃહ ખાતે મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્યાંથી જ પગપાળા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જનાક્રોશ રેલીને પ્રસ્થાન આપવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા કરવામાં આવેલ હાસ્યાસ્પદ નિવેદનને સામે જવાબ આપવા માટે કોંગ્રેસના આગેવાનો બોટ તેમજ ટાયર લઈને વિરોધ પ્રદર્શન દર્શાવ્યો હતો. ત્યારબાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પૂરની પરિસ્થિતિમાં પોતાનો પ્રાણ ગુમાવનાર લોકોને પચીસ લાખનું વળતર સરકારે આપવું જોઈએ, વિશ્વામિત્રી તેમજ કાંસો ઉપર ગેરકાયદેસર દબાણ તાત્કાલિક દૂર કરવા તેમજ કેસડોલ ચૂકવવા સહિતના એકવીસ જેટલા પ્રાથમિક મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા.
बड़ौदा का वडोदरा का जो पानी विश्वामित्री नदी में जाता था, वहाँ जोन चेंज कर दिया गया। अगोरा जैसा एक बड़ा मॉल बना दिया गया। भाजपा के नेताओं के बड़े बड़े बंगले महल जैसे बन गए। पानी शहर से जो नदी में जाना चाहिए उसमें रुकावट हुई। लोग बड़े परेशान रहे। एक एक मजला पूरा पानी में डूब गया। लोग छतों पे रहे, बिना पानी बिना खाना के रहे। गरीब लोगों के झोंपड़े पूरी तरह से नष्ट हो गए। छोटे व्यापारी बर्बाद हो गए। कुछ भी नहीं मिला था। आज जब हमारी जन आक्रोश रैली की शुरुआत हो रही है, तब एक कागजी राहत की बात हुई है, वो सफिशिएंट नहीं है, वो पूरा नहीं है। इतने बड़े नुकसान के बाद पाँच हजार रुपये में क्या होगा? और जो इलीगल कंस्ट्रक्शन भाजपा का है, वहाँ बुलडोजर नहीं जा रहा है। गरीब का झोंपड़ा बुलडोजर भाजपा का जाके तोड़ देता है, तो पूरे वडोदरा को पानी में डुबाने वाले बड़े मगरमच्छ बैठे हैं भाजपा के, उनके बड़े बड़े बिल्डिंग क्यों नहीं टूट रहे हैं? ये मेरा सवाल है।